તો મિત્રો આજે આપણે ગાંધી વિશે 10 વાક્ય જોવાના છે તો ચાલો આપડો વિડિયો ચાલુ કરીએ એક મહાત્મા ગાંધી જેમને બાપુ તરીકે પણ ઓળખવામાં આવે છે ભારત ના સ્વતંત્ર્ય સંગ્રામ ના એક મહાન નેતા હતા 2 તેમણે અહિંસા અને સત્યાગ્રહ જેવા શાંતિપૂર્ણ વિરોધ ના માર્ગને અપનાવીને બ્રિટિશ શાસન સામે લડત આપી હતી 3 ગાંધીજીએ ખાદી ચળવળ દાંડીકૂચ અને ભારત છોડો આંદોલન જેવા ઘણા મહત્વના આંદોલનોનું નેતૃત્વ કર્યું હતું ચાર તેઓ સમાજ સુધારક પણ હતા અને સ્ત્રીઓના અધિકારો અસ્પૃશ્યતા અને ગરીબી જેવા મુદ્દાઓ પર કામ કર્યું હતું પાંચ ગાંધીજીની વિચારધારાએ ભારતની સ્વતંત્રતામાં મહત્વની ભૂમિકા ભજવી હતી અને તેમને વિશ્વભરમાં શાંતિના પ્રતીક તરીકે ઓળખવામાં આવે છે તેમનો જન્મ 2 ઓક્ટોબર 1869 ના રોજ ગુજરાતના પોરબંદરમાં થયો હતો 7 ગાંધીજીએ લંડનમાં કાયદોનો અભ્યાસ કર્યો હતો અને દક્ષિણ આફ્રિકામાં વકીલાત કરી હતી 8 દક્ષિણ આફ્રિકામાં તેમણે ભારતીયો સામે થતા ભેદભાવનો અનુભવ કર્યો અને તેમના જીવનમાં એક મહત્વપૂર્ણ વળાંક આવ્યો ન ગાંધીજીને 30 જાન્યુઆરી 1948 ना रोज ना थुराम से मारी ने एक हज़ार नव सौ अड़तालीस न रोजनाथूराम गोड़से गोली मारीने हत्या कीस गांधीजी विचारधारा आजे पण समग्र विश्व में प्रस्तुत है एक महान नेता तरीके याद करवामा आवे छे थैंक यू फॉर वॉचिंग दिस वीडियो प्लीज सब्सक्राइब दिस यूट्यूब चैनल फॉर मोर वीडियोज